હેલો ગૂગલ.
ઓહો, પાછા આવી ગયા ચીપ પીપલ.
હે, હું ચિપ્સ? ના ના, ચિપ્સ મારે નથી ખાવી. એમાં શું છે, મને થોડો ગેસનો પ્રોબ્લેમ છે.
એલા એ, તમને ગુજરાતીઓને કઈ આવડતું જ નથી.
તારી હાહુને હાંડિયા કઈ દે, ગુજરાતીને કોઈ દી કઈ કહેતી નહીં હો ગૂગલ.
પણ હવે તમારા ગુજરાતી કરતા તો મને વધારે ગુજરાતી આવડે.
એમ?
હા.
તો હું ખાલી બે પ્રશ્ન પૂછું, એનો જવાબ દઈ દે તું.
હવે પૂછી લે. I am Google, I am genius.
હા તો કે, તપેલી હોય તપેલી, એ ઠંડી હોય તો એ તપેલી જ ક્યાં કહેવાય?
આનો હે ને જરાક ડેટા આડા અવળો થઈ ગયો એટલે મળતું નથી.
ડેટા? આના ડેટા ન હોય. ચાલ, બીજો સવાલ. આસો પાલવ છે, આસો પાલવ, એમાં પૂરેપૂરા પાંદડા હોય, એકદમ ઘાટો હોય, તો એ આસો પાલવ જ કેમ કહેવાય? ઘાટો પાલવ કાં નથી કહેવાતો?
ગુજરાતી ભાઈ, માફ કરી દે. આઈ એમ સોરી ગુજરાતી ભાઈ. આ સીઓ સાહેબ, જલ્દી મને ગુજરાતીઓના ફોનમાંથી કાઢી નાખો. આપણી હાથ પેઢીઓ જેવા પ્રશ્ન ન જોયા એવા પ્રશ્ન આ ગુજરાતી લઈને આવે.
એ ખાય અને ખવડાવે બધાને જલેબી ફાફડા પ્રેમથી, અને હારા હારાનો વટ ભૂહી નાખે ને ઈ ગુજરાતી.
એ લાંબો ડગલો, મૂછો વાંકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોળી તોળી છેલ છબીલો ગુજરાતી.